પકડ તો માલ છે ભાઈ.
હાલો કરી હાલે કોઈ ડિમાન્ડ.
હાલો અમનભાઈ, હાલો.
250, 350, 51, 351 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને. 351, 351, 55, 56, 60, 61, 62, 362 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો સાહેબ. હાલ ભાઈ અમનભાઈ બોલ.
362, 65, 68, 70, 95, 90, 95, 400, 2, 5, 10, 20, 22, 25.
હાલો ભાઈ, માલ કોલો છે. પેલી કેટલી છે? 27 થેલા છે. બોલ ભાઈ, હુકલ માલ છે હો. હાલ.
425 બોલવો. 426, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 490 બોલવું ભાઈ કોઈને.
ઝીંઝુડા.
491, 95, 99, 500, 2, 5, 10, 20, 22, 22 રૂપિયા, 522 બોલવું. 522, ત્રણ વાર.
હવે 25 થેલી ઉપર છે.
800 રૂપિયા, 800 બોલવું ભાઈ કોઈને. 800, 800 રૂપિયા, 801, 2, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 855.
ચાલો.
855 બોલો. 56, 51, 58, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 90, 90 રૂપિયા, 890 બોલવું ભાઈ.
સારું ચાલો ભાઈ, ઘણું કાકા.
890, 91, 92, 91 રૂપિયા, 891 બોલવો.
સારું ચાલો ભાઈ, હાલો થેલી લો, હાલો.
91, 92, 92, 892,
એ સરખું નીકળી જવાય. સારું છે રાજુભાઈ, સારું આવશે. હાલો.
892 બોલવું ભાઈ. 93, 94, 95, 96, 91, 897, 98,
સારું ચાલો.
એનું છે, નાખો નાખો.
99, 901, 2, 3, 3 રૂપિયા, 903, 4, 5, 6, 906, ત્રણ વાર રાજ.
11.